ચોરાળ વાગડ વડિયાર સહિતના ત્રેપન ગામોમાં વસતા અહીર સમાજ દ્વારા દર વર્ષે માત્ર વૈશાખ સુદ તેરસ ના દિવસે લગ્ન કરાવવાની સોળસો વર્ષ જૂની પરંપરા ચાલી આવે છે અને આ વર્ષે પણ ભારત પાકિસ્તાન યુદ્ધની વચ્ચે પણ પરંપરા જાળવી રાખી હતી લગ્નનું આયોજન કર્યું જેની અંદર આહિર સમાજ ના ગામો ની અંદર એક સાથે ત્રણસો થી વધુ લગ્ન યોજાયા લગ્ન રાત્રિને બદલે સાંજે યોજાયા હતા આહિર સમાજ લોકોની ભાતીગઢ સંસ્કૃતિ સાથે એક જ દિવસે વૈશાખ સુદ ના દિવસે લગ્ન કરવાની પરંપરા ચાલી આવી છે જેમાં તે જાળવી રાખી હતી આ વખતે માત્ર થોડો ભારત પાકિસ્તાનના યુદ્ધ લઈને ટાઈમમાં ફેરફાર કરાયો હતો લગ્નના ફેરા રાત્રે ફરતા હોય છે તે થોડી ત્રણ કલાક પહેલા ફરી સરકારની ગાઈડલાઇનનું પાલન કરી લગ્ન વિધિ પૂરી કરી હતી સાંતલપુર તાલુકાના દોકાવાળા ગામે કારાણી ભીમાણી પરિવારે આ વખતે તેમના પરિવારના તમામ લગ્નો જમણવાર એક જગ્યાએ રાખવામાં આવ્યો

આજે અમારે અમારા વડવાઓની વર્ષોથી ચાલતી આવતી પરંપરા જે કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીના લગ્ન કર્યા અખાત્રીજના દિવસથી કરી અમારી આહિરોની આ જે ચોવીસ ચોરાળ ગામ છે વાગડના ગામ છે અને ખડીર આ ગામોની અંદર કોઈ પણ મુહૂર્ત જોયા વગર આહિર સમાજની અંદર આજે લગભગ હજારોની સંખ્યાની અંદર કન્યા અને વર બંનેના લગ્ન થશે અને કોઈ પણ મુહૂર્ત જોયા વગર અને વિના વિઘ્ને દર વર્ષે સમૂહમાં લગ્ન થાય છે આ વખતે અમે નવો પ્રયોગ એક એ કર્યો છે કે અમારો કારાણી પરિવાર અને ભીમાણી પરિવારના જે સાત લગ્ન છે એનો તમામ જમણવાર એનું જાનઠડું એની જાન જમાડવી એની વાયણું જમાડવું આ દરેક કાર્યક્રમ ભેગા કર્યા છે એ કાર્યક્રમ ભેગા કરવાનું કારણ એ જ છે કે સાત જગ્યાએ હોય તો લોકોને સાત જગ્યાએ જવું પડે મતલબ એક ખર્ચની અંદર પણ થોડી સ્થિરતા રહે ખર્ચ પણ ઓછો આવે લોકોને પણ આવવા જવામાં સરળતા રહે અને એની સાથે સાથે કે આ સાત લગ્નના લોકો ભેગા મળી અને જમે જેનું અન એક એનું મન એક તો આ કોન્સેપ્ટ લઈ અને સમાજની અંદર એક નવી પ્રેરણા આ અમારા હમીર કાકા કાનજીભાઈ અમારા વડીલો સવજીભાઈ બીજા જે અમારા વડવાઓ છે એનું માર્ગદર્શન લઈ અને અમે આ બંને પરિવારના આગેવાનોએ ભેગા મળી અને એક સરસ મજાનું આયોજન કર્યું અને આપ જોઈ રહ્યા છો કે આવનાર ચાર પાંચ જનો શાંતિથી જમી રહી છે અને અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની જે કટોકટીની સ્થિતિની છે એની અંદર પણ જેની એની ગાઈડલાઇન્સ છે એનું પણ અમે સંપૂર્ણ પાલન કરી રહ્યા છીએ તમે જોઈ રહ્યા છો કે અમારી અત્યારે લગભગ હજારોની સંખ્યાની અંદર ભાઈઓને બેનું જમી લીધું છે હવે લગભગ એ પંદર મિનિટમાં એમના ફેરા ચાલુ થઈ જશે અને લગભગ સાડા સાત આઠ કે નવ વાગ્યા સુધીમાં અમારા લગ્ન પણ પૂર્ણ થઈ જશે અમે ફટાકડા ના ફોડવા ડ્રોનથી શૂટિંગ ના કરવું ડીજે ના વગાડવું એનો સંપૂર્ણપણે ગા ગાઈડલાઇનનું અમે પાલન કરી રહ્યા છીએ તો એના માટે અમારા વડીલોએ અમને ખૂબ માર્ગદર્શન આપ્યું છે અને અમે એક અમારા આહિર સમાજને એક નવો રાહ આપ્યો છે અને એનાથી આહિર સમાજને તો ખૂબ ફાયદો થશે તેની સાથે સાથે જે અનાજનો ખૂબ બગાડ થતો તો એની અંદર પણ ખૂબ કંટ્રોલ છે અને બધા સાથે મળીને આ કામ કરી રહ્યા છે તો આ કામ કોઈ એક વ્યક્તિ નથી કરી શકતું પણ અમારા વડીલો અમેરિકા કા સૌજીભાઈ જીવણભાઈ દલાભાઈ આ લોકો બધા રાત દિવસ આની અંદર મહેનત કરે છે ત્યારે શક્ય બન્યું છે જો આ થઈ જશે તો આગળનો અમારો પ્લાન એવો છે કે આખા ગામનો જમણવાર એક જ હોય અને આખું ગામ એક જ રસોડે જમે એની અમે નાની શરૂઆત આઠ લગ્નથી કરી છે અસ્તુ ભારત માતા કી જે સુરક્ષિત રહીએ અને ભારતના યુદ્ધ સમયની જે ગાઈડલાઈન છે એને સંપૂર્ણપણે પાલન કરીએ નારાયણભાઈ આહે હું આ ધોકાવાડા પ્રાથમિક શાળાની અંદર આચાર્ય તરીકે કામ કરું છું અને સમાજની અંદર એક નવી વડીલોના માર્ગદર્શનથી યુવાનોની મદદથી એક નવી રાહ ચીંધવા માટે અમે પ્રયત્ન કર્યો છે અને એમાં અમને સફળતા પણ મળી છે આભાર માહિર કાનાભાઈ માધેભાઈ ધોકાવાડા અમારા સમાજમાં આમ તો અમારા પરંપરાથી રાત્રિના લગ્ન હતા પણ અમુક અત્યારે સરકારની આ પરિસ્થિતિની ગાઈડલાઈન મુજબ અમે દિવસે લગ્ન કર્યા આજે અત્યારે અમે હમણાં થોડી વારમાં લગ્ન પ્રસંગ અમારો પ્રસંગ પૂરો કરી અને અમે હમણાં તરત ગોરામણા કરી નાખશું આ સાલ અમારા ગામમાં ચાલીસથી પિસ્તાલીસ લગ્ન છે સત્તાએ બધે ગાઈડ ગાઈડલાઈન મુજબ ફોલો કર્યું સરકારની ગાઈડલાઈન મુજબ બધે ફોલો કર્યો છે અને આખા ચોરાળ વિસ્તારમાં સાડી ત્રણસોથી ચારસો લગ્ન છે પણ બધા ચોરાળ વિસ્તારમાં આખા આ સમાજે બધી સરકારની ગાઈડલાઈન મુજબ ફોલો કરી અને અમારો પ્રસંગ એ રીતે કર્યો છે